હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા માતા વાળા.
હા,
તમે હારું મજબૂત લાગો છો.
એ પેલાનું ચોખ્ખું ઘી નહીં ખાધેલું?
એવું સારી વાત.
હા, પેલાનું ચોખ્ખો ઘીનો શીરો ખાધેલો.
પેલાના ડોહાઓ કહેતા હતા.
હા.
પેલાના ડોહાની વાર્તા વાપરેલી તમે?
ના.
નહીં વાપરેલી?
ના.
પેલાના ડોહા તો બોયડીનો પોદો વાટીને પીતા.
ના, એ વાત નહીં ખબર.
હમ?
ના. હા, એટલે પેલા ચોખ્ખા ઘીનો શીરો ખાધેલો ને.
હો ડોહા, એક વાત કહું?
હા.
ખોટું નહીં લાગે ને?
ના ના.
સાચું કહો.
ના ના.
તો મારી વાત સાંભળો કે તમે આટલા બધા છે ને તાજા હો.
હા. તાજા તો એ તો ખાવા ખાવાનું જ રાખવું પડે.
પેલી બેન મારા
તાના.
સાચું કહો.
ના, એવો બીજો બે બૈરો લાયેલો પાહો.
સાચું કહો.
હા તો.
તો તો ડોહાથી તારે મારે બ્રેકઅપ.
એવું થોડું હોય? એવું થોડું હોય?
હવે તા- હવે તમે બે જણી જતી કરી તો મને શું રાખશો?
ના ના, રાખે ને.
તમે ના રાખી શકો.
ના ના, રાખે. ના ના, રાખે રાખે.
ડોહા તો મને છેતરે છે.
ના છેતરું બુડી.
મને ખબર હે ડોહા.
ના છેતરું.
અને આ ઓમ ચોકન લઈ જવા દે.
તો આ ખેતરમાં ઓટોમાં જઈએ.
છે હેતરમાં?
આ બાજુ આમ.
એ હેતર તો આપણે
જોઈ તો લઈએ પણ.
હું જોઈ લે. આ પેલું આવશે તો કાલે બોલશે.
એ તો હોભરી લેવાની ચાર પાંચ વાગે તો.
હું બોલે તો આમ પર મારી વાત સાંભળો કે.
હા.
આપણે ખેતરમાં તો જઈએ છીએ.
હા.
પણ સોયલો હશે જ?
શું એટલે તો આમ હશે જ ને, ચમ નહીં હોય?
સોયલો ચો આ ગા બધો કપાઈ દીધો નહીં જારું આપણે.
તમે એક કરતી સોયલો નહીં મળે બેહવા માટે?
ના મરો. આ આમ પાછો એ તો પેલો મુમન છે ને, એટલે એને તો કપાઈ દીધો લાગે.
મળશે એ તો. હા. નહીં ખબર, ગમે તો સોયલો તો મળશે જ એક બાજુ.
તો આપણું આટલું હેડી નાખે છે ને પોક્સ્યું.
તાર શું કરવું છે?
મને તેલ લ્યો તાણે ખબર પડતો.
તારો વજન થોડો મને ઊંચો થાય.
હા, એટલે તમે મારા કરતા મોટા હો ને ના.
હા. મને ઊંચો કરી લેવું પડે તારે.
અરે તો હા, તું મારથી નહીં ઉપરાય.
ઉપરાય તો બધું ઉપરાય.
નહીં ઉપરાય તો મને તેલ લ્યો પછી મારો વાળો.
ચેક કરતો, ચેક કરતો.
હા. ડોહા તું તો નહીં ઉપડતો.
બસ રાહ દે.
નહીં ઉપડતો.
તારું કોમ જ નહીં, તું ખાતી જ નહીં ને એટલે.
ચેક કર્યું પછી કોઈ બીજું કર્યું?
ઈ ખબર, તું ખાતી નહીં એટલે ખાવાનું જોર રાખતી હોય તો.
ના ના, તમે કોઈ ચેક કર્યું કોઈ કોઈ બીજું કર્યું?
ના ના, ખાવાનું જોર રાખ કાલથી.
હું હું તમે ઘરમાં ગાલી લીધું હોય તે ખાય.
તમ ખાવાનું જ કોઈ હતું નહીં.
હું હોય?
ચમ?
એવું બધું હું ખાય?
એકલા એકલા ચોખા હારે તે બાફી બાફીને ખાવાના તોય થોડુંક ફૂલે.
તંબુરો ખાય? એટલે ફૂલીને મારું શું કરવાનું?
બહુ થઈ ફૂલે એટલે બહુ થઈ ગઈ.
મારે તો એવું જોવો તો આ મારે તો તારા જેવો કડક જોવો.
હા, અરે કહું તો કહું, ચોખાજીનો શીરો ખા અને આ તો ભાત ખા એકલા
વાત કરીને હું કરવાનું?
ખાવાના.
ના ડોહા, મારી વાત સાંભળ,
હમ
મારી વાત સાંભળ કે તું એમ હેડ્યો ને જાય.
હા હા, બીક લાગે કોક આવે તો.
હું તાર બૈરું નહીં
બહેરું તો વાત બરોબર છે, પણ કોક આવે તો કે જોજે કેવી વાતો કરી કે.
તો પછી હું લે પીવાય તું
બીતો તો નહીં, પણ કોક આવે તો કેવી વાતો કરે, કેવી વાતો કરી કે બે જણા.
ડોહા. આ આ આ આ આ તાર થોડું પાઘરું હરખું કરજે, નકર તો મારા આગળ નહીં શોભો.
ના ના, શોભે.
તો જવાનું છે આપણે?
જો જવાઈ જઈએ.
સાચું છે?
હવ.
અને તમે મને મારી વાત સાંભળો કે તમે તો બહાર જવાનું કહેતા હતા, કેવું કર્યું?
હા, જઈએ ચાર પાંચ દાડા પછી.
ચાર પાંચ દાડા પછી?
તાન
ચાર પાંચ દાડા છે મારા બાપુ બના
કે તારો બાબુ પૈસા તો હોવા જોઈએ ને જોડે.
પણ મને લઈ જવાના.
પણ પૈસા વગર શું જાય ઠીકું છે?
ચમતી પૂજાય.
પૈસા તો હોવા જોઈએ ને.
હવે હું તો તાર ઘરવાળી બનીને પછવાડી.
પછી તો જતી રહે ને તો બીજા.
ના, તમે મને એક વાયદા કરો હા, મારા સિવાય તમે બીજી નહીં લાવો.
હમ એ તો વાયદો તો પછી કરે હોવા છે.
સાચું કે?
હવ,
હા, તે આપણે ચો જવાનું છે?
ક્ષેત્ર બાદ જઈએ.
ખેતરમાં પણ બોલશે નહીં પેલો.
અરે હું બેઠો હું ને.
હારું ટેન્કર મગાવ્યું છે, પોણી બોણી આવતું નહીં, બોર બગડ્યો છે ને હારું હુકાય છે, તે પોણી વાળવું પડશે ટેન્કરથી. એટલે આ કોણ છે લે? આ આ ડોહિન ડોહો. અલે અલે જીગલે છે તું આવ્યો છું આયકણીઓ?
હા કાકા બોલો. ખેતર જોવા આવ્યો તો.
અલે હવે હાલ દીધું છે મને, અને તું હવે તારો પગ ના જોવા મારા ખેતરમાં.
પણ આલી દીધું તો વાત સાચી, પણ
એ ડોહા,
આ ડોહીનું કેમ એનું આવ્યો લે?
જોવા આવ્યો તો,
તમે તો પૂરેપૂરા પૈસા
અરે ઓય પગ ના આવે તમારો જોવા આમાં. એ પૈસા આલીને પછી આવજો
જોવા આવ્યા હતા.
એ ડોહા, તમે તો પૂરેપૂરા પૈસા દીધા.
વાયકણીઓ. અને પૈસા આલે એટલે તમારો પગ ના હોય, આવવાનું જ નહીં તમારે.
બરોબર, તમે નોમા કરી દીધી તમે.
જમીન નોમ નહીં કરી, પણ પૈસા ભરે આગળ હોય નહીં આવવાનું તમારે. લેવું હોય તો પછી બે લાખ રૂપિયા આલ્યા છે.
કેટલા માંગો તમે? કેટલા માંગો? તે બે લાખ રૂપિયા ઢાલ નથી કરી તમારી વિવાહમાં સોને જમાઈમાં.
એ તો એ છોડીને જમાઈ બાંધી લઈ લેવાના તમારે,
આ મારા ધણીએ કોઈ બોલતો નહીં.
કીધું તો હતું,
એ તમારી ઓના બાંધી લેવાના.
પણ શેતર શેતર તમારું ખાઈ નહીં જઈએ કાકા.
તાને
હા, તે જોઈને તરત પાછા જ વળી જઈએ, ખાલી નજર નાખવા આવ્યા હતા.
મારી વાત સાંભળો તમે, તમે ગોઠો મારી વાત સાંભળો.
ના પણ આ બાજુ આવતા ના, તમારે તમારો કોઈ ઠેકાણો નહીં.
તમે વાત સાંભળો.
હા,
આજે આપણે જન્મ આવ્યા હતા ને સોરીના તો
જોનમાં આનંદ ખાઈએ ગયા હતા.
એટલે ધોનમાં તો આયા, પણ ધોનમાં ખેતરમાં બંધ તમારે મારા
બરોબર તમાર મોહનતારું નીકળે ઊભો રહે.
ચોલ્લો કર્યો તો,
ખા ખાધો તો ખરો, મોહનથાળ તો ખાવો જ પડે ને.
ચોલ્લો કર્યો તો, ચોલ્લો કર્યો તો
બોલા તો ચોલો તો કરો જ તો એકાવન રૂપિયા
ચીકર
ચોપડામાં નોમ તો નહીં, તે એકાવન રૂપિયા એમને એકાવન રૂપિયા ખાઈ જાય.
ચાલ
એટલે ખાવાનું ભૂલી ગયો ભાઈ.
એકાવન રૂપિયાનું તમે ખાઈ ગયા.
જેવા તમે ખોટું બોલો છો યાર.
તો એકાવન રૂપિયાનું આ
કારણ એકાવન નો ચોલ્લો કઈ બહુ રૂપિયા તો ખાઈ ગયા હી.
એ તો એ તો સારો એવું જ હોય મોટા માણસો તો.
બહાર રૂપિયા નહીં, એવું ના ચાલે. બહાર રૂપિયા ટાલ તમે અરે અમારી છોરીમાં
એ તો બે એવું જ ચાલે, એ તો મોટા માણસો તો એ ખાવાના જ કરી.
હું ચાલે? તમે મારી વાત સાંભળો.
હા,
એકાવન નો ચોલો કરીને બહુ રૂપિયા તો ખાઈ ગયા.
એ ડોળા, તું મારી વાત સાંભળ.
હું દાદાને માર્યું
એમને બોલ બોલ ના કરે તું.
તું એ ખબર ના પાછું બોલતા ને ખબર તો પડતી નહીં,
હમણાં ભોય પડે.
એટલે તમે ઉકા લડો છો બે જણો?
મારી વાત સાંભળો તું.
બૈરોન વચમી નહીં બોલવાનું.
તમે મારી વાત સાંભળો કાકા.
હા બોલો.
આ મારો ધણી તો અડધી બુદ્ધિ વગરનો.
હા, બુદ્ધિ નહીં તો.
આ ગોડી એ કાકા બૈરી
મારી વાત સાંભળો.
હા,
આ જમીન તારું કેટલા મેલી આવું?
બે લાખ માં લીધી છે.
સાચી વાત છે?
અને
બે લાખ માં લીધી કાકા, બરોબર? હા તે એના ગીરવા મેકી દઈએ તને મેં લઈ જા અને પૈસા હું લઈ લઉં.
હા. હું લેવા મેલું? ચાલ, મારા બાપાએ આવી બોલી કરી નાખી હતી મને.
બોલી થોડી કરી હતી એટલે તો કહું.
આજે હું તો જતી રહી કાલે.
હા તે કાકા જોઈતી બે લાખ રૂપિયા લઈ લઉં, લઈ જાય તને ગીરવા.
આ જ્યારે જમીન ખોટી થાય ત્યારે મને લઈ જજે.
અરે કાકાના હું પી દઉં હું.
હું તો તને પડતી મૂકી, પણ હું તો કાકા આગળ જતી રહી હોય.
હા તે વાંધો નહીં, કાકા ગાડી જતી રહે તો વાંધો નહીં, તું તાર બે લાખ રૂપિયા કાકા મને લઈને તું જતી રહે.
પણ કાકો થોડો કાકો
એટલે બે લાખ તો આવેલા જ છે ને, લઈ જાઉં હું. હું વાંધો છે તારે?
બે લાખ રૂપિયા.
અમે હું એવો વાંધો જ છું.
મારી વાત સાંભળ એ કાકા,
હા
હા,
એમને બોલ બોલ કરતી
હા
કાકો થોડો કારો, તું થોડો ગોરો, એટલે બંનેમાંથી મિસ્ટેક કરી.
આ તારે ઈચ્છા હોય તો લઈ જાઉં હું તો, મારા પૈસા આલેલા જ છે ને.
પણ કાળામાં ધોળા ધોળામાં
અમે
મારી વાત સાંભળો તમે. ઓ ભાઈ, પૈસા વાળું કોણ?
કાકો
પૈસા તો માપા છે જેટલા જોવું એટલા.
મને તડકો ના લાગવા દીધો.
તડકા નહીં, તને પોચ ઉપર પંખો ચાલુ રહે તારા પર.
પણ તો તો પ પ પ કરીને થઈ જાય ને બોલી રહ્યો.
એ તો બધું તો હે, તું
બે
સાચું કે?
આય તો ખરી. પેલી
બે લાખ રૂપિયા આલજો કાકા, બીજા લઈ જાઓ.
હેટ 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 હેટ.
બે લાખ બે લાખ રૂપિયા તો તમે માગો ને બે મહિના
બે લાખ બે મહિનો છે ની મળી
કે ડો
નહીં અત્યારે.
અત્યારે નહીં. હું જોવા આવવાનો સ્વભાવ છે ઓછા છે એવો નહીં.
તારા અને મારો કોઈ નહીં.
ના વાત સાચી. બે
મારી વાત સાંભળો. તારે ને મારો કોઈ નહીં. અત્યારે મારો ડોહો ને મોઈની ડોશી છે ડોહા.
હા તે બે લાખ રૂપિયા આલજે. હાની જઈ પણ
હા,
હાની બે લાખ રૂપિયા વાળી માસી ડોહા.
હાની જઈ બે લાખ રૂપિયા આલ દે.
તો આ
એમને તો પૈસા મળી જાય. તમે તમે સમજી દો એટલે પૈસા મળી જાય,
ના પેલા ના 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 પેલા પેલા પૈસા
હા, ઉભા રહો, મારી વાત સાંભળો.
પૈસા મળી જાય.
પેલા પૈસા
બે લાખ રૂપિયા ઓના પાન માંગો કે રે તમાર પાન માંગો?
કાકા લઈ જાઓ તને ના હોય તો અમે હું ધરાઈ ગયો, અમે હું ધરાઈ ગયો બે પૈસા.
હા, તો અમે હું લઈ જવું, વાંધો નહીં. પૈસા તો બીજા બે લાખ લઈ જજો તમ તાર.
હા તો અમે ઓનામ નો ઓનામ
પણ
હમ
તો હું કંગાલ થઈ ગયો, આ જૂતો હરખો પહેરતો નહીં.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તો હા બોલો.
ગામમાં કોઈ કહેતા નહીં કે નવું બૈરું લાવ્યું.
હા, એ તો આપણે હેતરમાં રહ્યું.
સાચું કે?
એ તો હું માઇક માઇક.
હા, સાચું સાચું.